પાઠ ચાર દ્રષ્ટિ પારની સૃષ્ટિ સૌપ્રથમ વિકલ્પો આપેલા છે ખાસ વ્યક્તિઓને બાદ કરતા બાકીઓને માટે ત્યાં જવાની મનાઈ હતી ત્યાં એટલે ભોયરામાં જવાના રસ્તા તરફ ભોયરામાંથી બહાર જવાનો માર્ગ કોણ રૂંધીને ઊભો હતો એક બંધ દરવાજો છોટો એ ખિસ્સામાંથી પાસ કાઢીને યોગ્ય ખાનામાં કોસતા શું થયું ભોયરાના બારણા ખુલી ગયા મંગળ ગ્રહ વાસીઓ શેની મદદથી જમીન નીચે કૃત્રિમ વાતાવરણમાં વસે છે યંત્ર વિદ્યાની જમીન પરના યંત્રો શેનો ઉપયોગ કરે છે જેથી જમીન નીચેનું જીવન સરળતાથી ચાલે સૂર્યપ્રકાશનો ટુકડીના મોડીએ ટીવીના પડદા પર શું બતાવવા આંગળી ચીંધી એક ટપકું મંગળ ગ્રહવાસીઓને હવે અવકાશયાન ઉપગ્રહ વાપરવા કેમ પરવડે તેમ નથી પહેલા ત્યાં જેટલી ઉર્જા ન હોવાથી મંગળ ગ્રહવાસીઓ પાસે શાનું સામર્થ્ય છે તો યાન મંગળ ગ્રહ પર ઉતરી આવે તો તેને નકામું બનાવી દેવાનું યાનને ખોટકાવી દેવામાં કયું જોખમ સમાયેલું છે તેને મોકલનારાઓને મંગળ વાસીઓના અસ્તિત્વની ખબર પડી જવાની છોટુએ શું કર્યું જેથી જોખમની ઘાંટડી વાગી ઉઠી તો કે નિયંત્રણ બોર્ડની પેનલનું લાલ બટન દબાવ્યું જરાણ પછી ખાલી જગ્યાઓ આપેલી છે મંગળ ગ્રહની સમસ્ત વસાહત જમીન તળેજ વસ્તી હતી રસ્તા પર ડોકાઈ રહેલા જાત ભાતના નિરીક્ષક યંત્રોની છોટોને ખબર ન હતી એક સામટા 10 દસ ધારી છોટોની સામે આવીને ઊભા રહ્યા બીજે દિવસે છોટોના પપ્પા કામ પર ગયા ત્યારે કંટ્રોલ રૂમનું વાતાવરણ છે વિચિત્ર હતું સૂર્યમંડળમાં આપના સિવાય બીજે જીવસૃષ્ટિ હોય એ શક્ય જ નથી નંબર 1 પાસ વસાહતના સંરક્ષણની જવાબદારી હતી છોટુના પપ્પા સહિતના વિજ્ઞાનીઓ યાનનું દિવસ રાત નિરીક્ષણ કરતા હતા કટોકટીની પળ ઊભી ન થાય તો આપણે કોઈ પણ નિયંત્રણનો ઉપયોગ કરવાનો નથી ચાલો એના પછી પ્રશ્નોના જવાબ એક શબ્દમાં આપવાના છે ભોયરાના રસ્તે કેવા માણસોને જવાની છૂટ હતી ખાસ વ્યક્તિઓને છોટુને મોટા થઈને કોના જેવું કામ કરવું હતું પપ્પા જેવું નિરીક્ષક યંત્રો કેવી પરિસ્થિતિના ફોટા પાડે શંકાસ્પદ છોટો નો પરિવાર કેવા વાતાવરણમાં જીવે છે કૃત્રિમ માણસ સ્પેશૂટ વિના મંગલની જમીન પર જાય તો શું થાય તો કે મૃત્યુ ચાલો એના પછી ચોથામાં છે એ વાર્તાના આધારે તમારે ઘટનાક્રમમાં લખવાનું રહેશે સૌથી પહેલું વાક્ય આવશે મંગળ પરના વૈજ્ઞાનિકો પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કરે છે ત્યારબાદ મંગળ પરના વૈજ્ઞાનિકો આવેલા અવકાશયાને છંછેડતા નથી પછી ત્રીજું વાક્ય વાઇકિંગ વન મંગળ પર ઉતરાણ કરે છે પછી તેના પછી ચોથું છોટોની ભૂલથી વાઇકિંગ એકનો હાથ છે એ ખોટવાય છે પછી પાંચમું નાસાને વૈજ્ઞાનિકોને લાગે છે કે વાઇકિંગ વનનો યાંત્રિક હાથ તેમણે રિપેર કર્યો છે પછી છઠ્ઠું યાન મંગળ પરની માટી એકત્ર કરે છે અને પછી સાતમું અને છેલ્લું પૃથ્વી પરના વૈજ્ઞાનિકો જાહેર કરે છે કે મંગળ પર જીવસૃષ્ટિ નથી

ભોયરાનો રસ્તો કેવો હતો ભોયરાનો રસ્તો બોગદા જેવો હતો અંદર બત્તીઓ હતી અને સામે એક બંધ દરવાજો આગળનો માર્ગ રૂંધીને ઊભો હતો કેન્દ્રીય કચેરીના યંત્રે શાની ચકાસણી કરી કેન્દ્રીય કચેરીના યંત્રે બટકી અમથી શંકાસ્પદ વ્યક્તિની ચકાસણી કરી છોટુના પપ્પા એની બહારે ક્યારે આવ્યા દસ ગણવેશધારી ધારી જ્યારે છોટુને ઘેર મૂકી ગયા અને એની મમ્મીએ કડક શબ્દોમાં એને ઉધળો લીધો ત્યારે છોટુના પપ્પા એની બહારે આવ્યા ખંતથી ભણવું પડે ને મા બાપનું કહ્યું કરો એક વાક્ય કોનું હતું કે છોટુની મમ્મીનું ટીવીના પડદા પર દેખાતા ટપકા અંગે મોડીએ સિંહ દ્રઢ શંકા હતી તો ટીવીના પડદા પર દેખાતા ટપકા અંગે મોડીએ દ્રઢ શંકા હતી કે તે અવકાશયાન જ છે મંગળના વૈજ્ઞાનિકોને નકામું શું જોખમ લાગે છે મંગળના વૈજ્ઞાનિકોને નકામું લાગે છે કારણ કે એ યાન નકામું થતા વેત તેના મોકલનારાઓને મંગળના વૈજ્ઞાનિકો રસીવાળી ખબર પડી જાય સજ્જનો એક નંબરના યાને આપણી જમીન પર ઉચ્ચણ કર્યું છે એ જાહેરાત કોણે કરી એ જાહેર વ્યવસ્થાપક અધ્યક્ષે કરી છોટુના જીવનનો અગત્યનો દિવસ ક્યારે ઉગ્યો જ્યાંથી એક નંબરનું યાન સ્પષ્ટ દેખાતું હતું તે કંટ્રોલ રૂમના છોટુના પપ્પા તેને લઈ આવ્યા તે દિવસથી તેના જીવનનો અગત્યનો દિવસ હતો યાનમાંથી શુભ બહાર દેખાતું હતું યાનમાંથી એક લંબાતો છતો હાથ બહાર આવતો દેખાયો છોટુના પપ્પાએ તેને લફડાક કેમ મારી છોટુએ નિયંત્રણ બોર્ડની પેનલ પર લાલ બટન દબાવ્યું તેથી તેના પપ્પાએ તેને લપડાક મારી નાસાનું ફૂલ ફોર્મ નાસાનું આખું નામ છે નેશનલ એરોનોટિકલ્સ એન્ડ સ્પેસ એડમિનિસ્ટ્રેશન છે નાસાને મંગળ પર મોકલેલ અકાશિયાનું નામ શું છે તો કે વાઇકિંગ વન જેના પછી બે ત્રણ વાક્યોમાં પ્રશ્નોના જવાબ છોટું માટે ભોયરાનો રસ્તા માટે જવાનો શા માટે પ્રતિબંધ હતો સામાન્ય માણસને ભોયરામાં જવાની છૂટ નથી કારણ કે ભોયરાનો રસ્તો જમીન પર નીકળતો હતો જમીન પરના વાતાવરણમાં તે જીવી ન શકે ત્યાં જવા ખાસ વ્યક્તિઓને સ્પેસ શૂટ અને બૂટ પહેરવા પડે ત્યાં હરવા ફરવા માટે ખાસ તાલીમ લેવી પડે ત્યાં ઠંડી અતિશય હોય છે છોટું પાસે આમાંનું કશું નહોતું તેથી ભોયરામાં જવાનો પ્રતિબંધ હતો છોટું ફરીવાર ભોયરામાંથી બહાર જવાની ભૂલ ન કરે તે માટે તેના પપ્પાએ શું કહ્યું તો છોટું ફરીવાર ભોયરામાંથી બહાર જવાની ભૂલ ન કરે તે માટે તેના પપ્પાએ ખૂબ પ્રેમથી અને ખરી વાત સમજાવે એમણે કહ્યું કે પોતે જ્યાં કામ કરવા જાય છે તે જગ્યાનો જમીનથી ઘણી ઉપર આવેલી છે સામાન્ય માણસે ત્યાં જવાની છૂટ નથી કારણ કે ત્યાંના વાતાવરણમાં તે જીવી શકે નહીં મંગળના ભોયરામાંથી સપાટી પર જનારે કંઈ તૈયારી કરવી પડે તો મંગળના ભોયરામાંથી સપાટી પર જનારે નીચે મુજબ તૈયારી કરવી પડે મંગળ પર પ્રાણવાયુ નથી તેથી ખાસ પ્રકારનો સ્પેસ શૂટ પહેરીને જવું પડે તેમાંથી શ્વાસ લેવા પ્રાણવાયુ મળી શકે અને અતિશય ઠંડીથી રક્ષણ મળે ચાલવા માટે ખાસ પ્રકારના બૂટ પહેરવા પડે હરવા ફરવા માટે પણ તાલીમ લેવી પડે મંગળપરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે મંગળ પરના લોકોનું જીવન જમીનની સરળતાથી ચાલે છે કારણ કે યંત્રવિદ્યાની મદદ લઈને જમીન નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે અને યંત્રવિદ્યાની મદદથી સૂર્યપ્રકાશના ઉપયોગથી ત્યાંના લોકોનું જીવન સરળ બનાવવામાં આવ્યું છે ટીવીના પડદા પરના ટપકા વિશે ખુલાસો કર્યો ટીવીના પડદા પરના ટપકા વિશે ખુલાસો કરતા આગળ જઈ રહ્યું છે છઠ્ઠો પ્રશ્ન વ્યવસ્થાપક સમિતિની બેઠકે અધ્યક્ષ યાન વિશે શું કહ્યું વ્યવસ્થાપક સમિતિની બેઠકના અધ્યક્ષ યાન વિશે કહ્યું કે એક યાન આસપાસ ચક્રઓ લે છે બીજું હજી દૂર છે પરંતુ આવે છે અહીં જ આ યાનો પડોશના ગ્રહમાંથી આવતા હશે તેમ આપણા કમ્પ્યુટરને લાગે છે આપણે શા પગલાં લેવા તે નક્કી કરવું જોઈએ ચાલો સાતમો પ્રશ્ન મંગલની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશ વિશે શી માહિતી આપે છે તો મંગલની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશમાં જે નીચે પ્રમાણે માહિતી આપે છે કે અવકાશયાનને અવકાશમાં જ નકામા બનાવી દઈને નીચે ઉતારવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી પણ પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેને નકામી બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે મને મળેલી માહિતી મુજબ આ યાનોની અંદર માત્ર યંત્રો જ છે કોઈ જ જીવ નથો પર ઉતરેલા અવકાશયાન વાઇકિંગ વન વિશે ના શું દેવ નિવેદન કર્યું તો નિવેદન કર્યું કે મંગળ ઉપર હમણાં જ ઉતરેલું અવકાશયાન વાઇકિંગ વન અગાઉથી ઠરાવ્યા મુજબ કામગીરી બચાવતું જાય છે પરંતુ અજાણ્યા કારણસર તેના યાંત્રિક હાથમાં બગાડ પેદા થયો છે નાસાના તજજ્ઞોએ રિમોટ કંટ્રોલ દ્વારા જ આ બગાડને સુધારી લીધો છે હવે એ યાંત્રિક હાથ મંગળના પડ ઉપરથી માટીના નમૂના એકઠા કરવા લાગ્યો છે વાઇકિંગ વન મંગળ શા માટે આવે છે તેનું પરિણામ શું આવે છે વાઇકિંગ વન મંગળ પર ત્યાંની માટીના નમૂના એકઠા કરે છે એ નમૂનાના અભ્યાસ દ્વારા લાલ ગ્રહ એટલે કે મંગળ ઉપર જીવસૃષ્ટિ છે કે નહીં તે જાણી શકાય પણ આશા ઠગારી નીવડી વાઇકિંગના પ્રયત્નો પછી ઉત્તર નકારાત્મક મળ્યો પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને મંગળ પર જીવસૃષ્ટિ હોવાનો કોઈ પુરાવો મળ્યો નથી આ વાર્તાના આધારે મંગળ વિશે પાંચ વાક્યો લખો મંગળ ગ્રહનો વાતાવરણમાં પ્રાણવાયુ નથી તથા તે ખૂબ જ ઠંડો ગ્રહ છે આથી ખાસ પ્રકારનો સ્પેસ શૂટ અને બૂટ વગર ત્યાં રહેવું કે ચાલવું શક્ય ન બને પૃથ્વીના વૈજ્ઞાનિકોએ મંગળ ઉપર અભ્યાસ માટે અવકાશયાન મોકલ્યું હતું તેને લીધે માટીના નમૂનાને આધારે જાણવા મળ્યું કે ત્યાં જીવસૃષ્ટિ પણ નથી ચાલો એના પછી જોડકા આપેલા છે જેને સ્પેસ શૂટ પહેર્યો હોય તો એફ કયું આવશે તો કે તે ચંદ્ર પર અવકાશન જોઈ શકે એવી જ રીતે અહીંયા બી ડી જી સી એ અને ઈ ક્રમશઃ છે ગોતીને તમારે પૂરવાના રહેશે ચાલો એના પછી નજીકનો શબ્દ હોય એનામાં તમારે સાચાની નિશાની કરવાની છે સામાન્ય માણસોને ભોયરામાં રસ્તે જવાની મનાઈ હતી કારણ કે તે રસ્તો જ્યાં ખુલતો હતો ત્યાં રહેવા માટે સ્પેસ શૂટની જરૂર પડતી નિરીક્ષક યંત્રે ગણવેશધારી સુરક્ષા કર્મીઓને શંકાસ્પદ પરિસ્થિતિમાં સૂચના આપી કારણ કે નાનો છોકરો ત્યાં હતો જ્યારે પછી મંગળની જમીન પર જનારે સ્પેશિયલ શૂટ પહેરવો પડે કારણ કે ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી ચાલો હવે સરખા શબ્દો છે એ તમારે ગોળ કરવાનું છે કટોકટી એટલે વધારે મુશ્કેલ સમય રજ એટલે જરાક વસ્તાહત એટલે રહેવા માટેની જગ્યા યથાસ્થાન એટલે જ્યાં હોય ત્યાં જીવસૃષ્ટિ એટલે સજીવોનું સહજીવન બહાર આવવું એટલે મદદ કરવી નિરીક્ષણ એટલે ત્યાંથી જોવું એના શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી સાર્થક વાક્ય બનાવો અરે પગમાં ધ્યાન ચપાઈ જશે નહીં તો અંગારો રાખીને ચાલજે એટલે કે આ વાક્યો છે સાર્થક અરે ધ્યાન રાખીને ચાલજે નહીં તો પગમાં અંગારો ચપાઈ જશે ચાલો બીજાનું શું થશે જાઓ પકડી લાવો પેલા અપશકો ન્યાલને પછી ત્રીજાનું શું બનશે મેડમ તમે મને તમારી લોન કાપવાનું કામ આપી શકો ખરા પછી ચોથાનું શું બનશે ઊભી રે હું એને સમજાવીને કહું એટલે ફરી એ આવી માથાકૂટમાં નહીં પડે છો પિતા વિચારમાં પડી ગયા ચાલો એના પછી છે એ તમારે વાક્યમાં જ્યાં અગાઉ ક્રિયા થઈ હોય એમાં તમારે આ તીર નિશાન કરવાની છે અને પછી ક્રિયા થઈ હોય એમાં તમારે આ છે તો અહીંયા આવશે જમણી ડાબી ડાબી જમણી ડાબી અને જમણી બાજુ હોય એમાં તમારે બે લીટા કરવાના એટલે આ ક્રિયા છે ચાલુ થતી હોય એમાં તમારે બે પદમાં તમારે ચોરસ કરવાનું ક્રિયાપદમાં તમારે છે ગોળ કરવાનું છે આમાં છે જુદા જુદા અહીંયા છે એ ગોળ અને લંબ ચોરસ કરવાના રહેશે તેરમો પ્રશ્ન ઉતરાણ તો ઉતરવું લખાણ તો લખવું ચડાણ તો ચડવું વહેણ તો વહેતું દબાણ તો દબાવવું ખેડાણ તો ખેડવું લંબાણ તો લંબાવવું ધોવાણ તો ધોવાવું ચાલો પછી ખાલી જગ્યા આપેલી છે એ લોકોને એને પાછો વાળીને ઘેર લાવી મૂક્યો બીજું હા પણ એ માટે ભણવું પડે ત્રીજું એની મને ખાતરી છે ચોથું છોટુના પિતા વિચારમાં પડી ગયા જે જોડણી આપેલી છે સુધારને તમારે લખવાની દ્રષ્ટિ ખિસ્સો પરિસ્થિતિ મહત્વ ઉર્જા માહિતી અને પ્રસિદ્ધ ચાલો સમાનાર્થી બે બે શબ્દ તમારે આપવાના છે બંધી એટલે મના અને મનાય ધ્યાન એટલે લક્ષ અને એકાગ્રતા બારણું એટલે દ્વાર દરવાજો વહાર એટલે સહાયતા મદદ રક્ષણ એટલે બચાવ રખવાળી સૂચના એટલે ઈશારો ચેતવણી ઊર્જા એટલે બળ તાકાત આંગતું કે અતિથિ અને મુસાફર ચાલો પછી વિરોધી શબ્દ અંદર તો બહાર કડક તો નરમ વાજવી તો ગેરવાજવી નકારાત્મક તો સકારાત્મક સુયોગ તો વિયોગ કૃત્રિમ તો કુદરતી અને ઈચ્છા તો અનિચ્છા શબ્દ શું માટે એક શબ્દ દેખરેખ રાખનાર માણસ નિરીક્ષક માહિતી જણાવી રજૂ કરવી નિવેદન પહેલા જન્મેલી વ્યક્તિ પૂર્વજ નીચે ગુળ ગુળ વળાંક લેવા ચક્રો તંત્ર મશીનેરનો જાણકાર તજજ્ઞ ખોદી કાઢેલો પહાડની અંદરનો માર બોગદું દબાઈ નહીં દાબી ન શકાય તેવું અદમ્ય મૂળ સ્થાનેથી બીજે વાસ કે તેનું સ્થાન વસાહત જેના અંગે કંઈ ઈચ્છા હોય એવું અપેક્ષિત ચલા પ્રવૃત્તિમાં છે એ તમારે અલગ અલગ શબ્દો આપેલા છે એને જાતિવાચક વ્યક્તિવાચક દ્રવ્યવાચક સમૂહવાચક અને ભાવવાચકમાં લખવાના છે જાતિવાચકમાં ઝાડ સરોવર નદી પર્વત છોકરો વ્યક્તિવાચકમાં મીરા જવાહરલાલ જે દિલ્હી પર નરોત્તમ દ્રવ્યવાચક ચાંદી પાણી ખીચ ચણા અને લોખંડ સમૂહવાચકમાં કાફલો જોડો સભા સૈન્ય અને ઝુમકુ ભાવવાચકમાં ઠંડી ઊંઘ પ્રેમ સુખ અને ડહાપણ અહીંયા તમારા આ ચેપ્ટર પૂરું થાય છે થેન્ક યુ